એક કોઈ વસ્તુ અહીંયા ભાઈ મેલડી આવેલી છે આવું બતાવ્યું, પણ જોરાએ સારું નહીં થાય શું કરશો? જોરાવાનું હારા સારું કરવા જોરાવું હે ને, તો સારું કરવું શું વાંધો હે?
બહુ દારૂ બહુ પીતો.
હમ
પાંચ મહિના થયા, હું પહેલી વાર આવ્યો, એ ચાર પાંચ વાર આવી ગયો અને મૂકી દીધું બાપુ.
મૂકી દીધું એમ. પેલી તો એ અમારે
કૃપા
બસ તો બીજું શું?
શાંતિ.
દાદા
પછી હવે એને એસટી નોકરી છે બાપુ, એ ગમે ને ન ગમે, અને નબળા વિચાર આવે મરી જવું અને અને
હમ કોને?
બાબા.
પપ્પાને દારૂ તો મૂકી દીધો.
હમ
બીજા અમારા કુટુંબમાં બે જણાને મુકાયો, એકને આજ લઈ આવ્યા હતા, બરોબર. એને છ મહિના મૂકી દીધો, છઠ્ઠો મહિનો બેઠો. તો હવે ઘડીક એમ એમ કહે છે કે મકાન વેચી નાખી, ઘરમાં શાંતિ નથી, તો પૈસા આવ્યા નથી, વયા ગયા નથી, અગાઉ ખાડો થઈ ગયો.
એ હું બંધ કરી દઉં પછી પૂછવા આજે જ બેઠા ને તમે,
એટલે મકાન વેચી કે હમ
હાજી
એ હું કાલથી બંધ કરી દઉં. હાલો, પણ હવે હું કામ જાણવું છે તમારે?
મકાન વેચી કે ન વેચી પૂછવા આવે છે.
હા બસ.
ના ના, એમ.
અહીંયા ને અહીંયા પાથરું થતું હોય હું કામ કાઢવું હે?
હમ હમ.
જી
આ વિચારોમાં ફેર પડી જાય, બધું શાંત થઈ જાય, તમને રાહત દેખાય.
જી
પાછા મહિના પછી આંટો ખાજો.
એને એને બોલાવું, એસટીમ ચડી જાવ એમ કેવું
પણ બેન હું મારું ઓલરેડી મોડું થયું હાલ, તમે
હા,
તો એસટીમાં જાવ એમ.
ઘડિયાળમાં જો મારે સવારે નહીં પતે
એસટી નથી જતો બાપુ.
હા હા, એસટીમાં નથી જતો, જાવું ન જવું.
હો. એ હવે એ દાદાને જોવાનું છે.
હા, બરાબર.
જી
એક તો તમને કાયમ રોતા હતા એ તો સારું કર્યું ને બસ, એ તો પછી બાકી નહીં, ભગવાન ભરોસે જ હાલો.
શાંતિ થઈ ગઈ. કાયમ રોતા, કાયમ રોતા. ઠેઠ ભગવાન ભરોસે ચાલુ છે.
આવશે ધીમે ધીમે રાગ. જાઓ.
નીંદર નથી આવતી ત્રીસ પાંત્રીસ વર્ષ ત્યારે એક દી.
ચમ નીંદર ના આવતી?
હાથ દુખે રાખે, પગ દુખે.
ફરતું ફરતું બધું રાતે જો પોણા બાર વાગે નીંદર ઉડી જાય એટલે બે વાગ્યા સુધી આમ શરીરમાં કેમ કાંઈક હોય, આમ હુવા જ ન દે. અને પછી પાંચ દસ મિનિટ હુવા દે એ જ. અને ફરતું ફરતું કા બે વાર એક ધારું માથું દુખે. હમણાં આ મહિનો દીથે બે હાથ પકડાઈ ગયા. કાલે અહીંયા આવવાનું નામ લીધું એટલે કાલે રાતે ન દીધું.
તો રોજ અહીં આવવાનું નામ લેવાનું ને આપણે.
ગમે અહીંયા ક્યાંક જવાનું નામ લઈએ એટલે એ તે એક દી ન દુખે.
માતાજી ખોડિયાર પૂજો છો?
ખોડિયાર.
કોઈના લગ્ન ના થયા હોય આવું વ્યક્તિ ઓફ થઈ ગયેલું ખરું, સ્ત્રી કે પુરુષ?
એક થઈ ગયેલા છે, એક તો ખાંભીએ બે ગયેલા છે.
હું ખાલી પૂછું છું, થયેલું છે?
હા,
કોઈ વસ્તુની સુગંધ આવે ખરી? આજકાલનું નથી પૂછતું હું,
પેલાનું
નહીં, કઈ આવી આવી નથી.
વાંધો નહીં.
બાપુ મારા છોકરાને બોલાવી શીખો
ના, બધાને બોલાવીને વડીલ મારે મોડું થાય ને ભાઈ.
નથી, મને આનંદમાં થઈ જાય એટલે.
હા,
એને ધ્રુજારી માણસ આવે.
ભલે ધ્રુજારી આવતી અત્યારે, હવે મારે મટાડવાનું છે ને. કહો, હું તમને ટાઈમ આપું એટલા દીમાં ફેર દેખાય તો જ પાછું આવવાનું છે.
હમ
પચીસ દિવસનો વડીલ ટાઈમ આપું. આ વસ્તુ હેરાન કરતી બંધ થઈ જાય.
હમ
તમને કોઈ રાતે જગાડીને એવું કહે કે ભાઈ હું આ,
હમ હા
એટલે મન પાછા આવીને મળો,
હમ
રસ્તો કાઢી દઈશ. હો, જાઓ.
હા જ્યાં હોય ત્યાં માતાજીનું અમારે બધા કહે છે.
જે હશે, હું તો હમણાં નામ ના દીધું મેં, બીજા તો કહેતા હશે, મેં એને પૂછીને કીધું તમને.
તો બાર હા, બાવીસ
નહીં, બીજા બે ભાઈઓ ભેગા
હો,
પચીસ નંબર પાછો આવે.
આવ્યા.
હા.
એ રીતનો અવાજ ને એવું થયું હતું બધું.
હમ, શું અવાજ થયો?
આપણે કોઈ ઝાંઝરનો અવાજ, કોઈ જગાડવા આવે એ રીતનું.
હમ, આવ્યું તે શું કીધું?
હા, ખાલી જગાડ્યા જ એમ.
જગાડીને જતું રહ્યું.
હા, જતું રહ્યું.
ચમ એટલું જ ચમ આવ્યું?
ખાલી જગાડ.
એટલું જ
પછી ફેર
આ ફેર છે પચાસ ટકા જેવો છે.
ફેર પડ્યો ને, બીજો ટાઈમ આપી દો,
આપી દો દાદા.
આપી દો.
હજી ધંધામાં નથી કાંઈ.
આવશે ને ધીમે ધીમે લાગે ને ભાઈ. અત્યારે લગીનમાં તમારું બધું વિખાઈ ગયેલું ચાર દિશામાં પડ્યું હોય, પછી તમે મને કહો એક જ દીમાં ફ્લેટ ઊભો કરી દો, હું ક્યાંક કરીએ?
હા
ના ના, એ તો બરોબર.
એમાં આ વસ્તુ એવી છે, હું જે બોલ્યો એ તમને જગાડવા આવ્યું.
હા, જગાડવા.
ઝાંઝરનો અવાજ કીધો એટલે અવાજ આવ્યો. લોકો થઈ ગયેલું કે થવાનું છે થોડું કે, અને તમને પચાસ ટકા રાહત છે તો આવશે ધીમે ધીમે.
હા હા હા.
હજુ હવા મહિનાનો ટાઈમ આપો, ના બુકિંગ થાય દર્શન કરી જવાના, ફેર પડતો રહેશે. જ્યાં લગીને આપણને મજા આવે ત્યાં લગીને આવો ને તમને એમ થાય કે નથી, જય ભગવાન.
તો પાછું બુકિંગ કરાવવાનું કે
હો, ના બુકિંગ શું કામ કરવું હોય? આપણને સારું પડતું હોય દવા આજ આવશે, આમાં કંઈ આવવાનું નથી નવું.
હા જ આવશે? એટલે હવે કાંઈ છે
અને હું ત્યાં કશું બેહાડતોય નથી ને હું ત્યાં વળાવતોય નથી.
તો બરાબર છે,
હો, જે કરે એ એ જ કરે.
બરાબર.
જાઓ
અને બાપુ.
ત્યાં લાવજો એકવાર જોવું એટલે ખબર પડશે મને. હો, જાઓ. નહીં જોવું તો એમ કહું છું.
બાપુ અહીંયા દાદા આશરે આવ્યા છે. પહેલાં હુકમ મારા વારો આવી ગયો. શ્રદ્ધાનો વિશ્વાસ હતો કે આપણું કામ થઈ જાય.
તો શું જોવાનું છે?
મઠ બાબુનું ઘરમાં કોઈ જાતનું અમે કાંઈ પણ માતાજીનું કાર્ય કરીએ ને તો કાંક ને કાંક વિઘ્ન આવી ગયું છે.
હમ ચમ
કોને ખબર છે,
તો કંઈક આપણે ગુના કર્યા હશે ને માતાજીના?
ખબર
હા,
કેમ ખબર હોય?
કયા માતાજી પૂજો છો?
સાવણમાં બેસરાજીમાં રાજભાઈમાં
બીજા? હમ શું વિઘન આવે?
કાંઈ પણ આમ એ માતાજીનું કાર્ય કરીએ ને એટલે કોઈ જાતનું સફળ ન જાય. એવું કાંક ને કાંક બગાડીને અંદર બેઠા છો, એટલે કોઈ જાતનું કામ કહે કે તમે કે માતાજીનું કામ નહીં કરતા, એ કે અહીંયા કે કરશો એટલે એ કે ડખો થશે.
આપણે તકલીફ શું હે બોલો.
તકલીફ બધાના ઘરમાં કોઈ જાતનું કાંઈ મેળ જ નથી. હંધે હવ રીતે હવ થઈ ગયું.
પહેલાં એ હમું કરું ને પછી માતાજીનું પૂછશું કે જોરાવું જ છે,
જોવડાવું છે
પણ જોરાએ સારું નહીં થાય શું કરશો? જોરાવાનું હારા સારું કરવા જ જોરાવું હે ને, તો સારું કરવું શું વાંધો હે? હા
આ તો સારું.
હા એમ એક કોઈ વસ્તુ અહીંયા ભાઈ મેલડી આવેલી છે આવું બતાવ્યું, સમજાય હે?
હા.
આ દોઢ મહિનાનો તમને ટાઈમ આપું છું. કાલથી અહીંથી ઘરે જાઓ ને તમને ફેર દેખાવાનો ચાલુ થાય અને આ મેલડી કોઈના સપનામાં આવે કે કંઈ કહે એટલે મારી પાસે આવો, હું રસ્તો કાઢી દઉં. હો, ત્યાં લગીને કંઈ પાદરું નહીં થાય. જાઓ, જે ઊભું રાખે એનો રસ્તો કરી દઉં. હો.